દોસ્તો, આજે આપણે સાંભળીશું ગુજરાતી વાર્તા. આજની વાર્તા ન કૌંસમાં ન કૌંસ બહાર. વાર્તાકાર સરોજ પાઠક. આવવાનો છે. બધા ખડખડાટ હસતા હતા. હસતા હસતા ઘણી વાતો થતી હતી. ઘણા વર્ષોથી ઘણી ઘણી વાતો હસતા હસતા થતી રહી હતી. એમ હસતા ઘરમાં ગીતી આવી, સુગીતી આવી, નીતિ આવી ને છેલ્લે સુનીતિ પણ આવી. ખડખડાટ ધીમું મુખ હાસ્ય વાતાવરણમાં સગા સ્નેહીઓમાં, મિત્રોમાં, દિવ્યના મુખ પર અને શુચિના મુખ પર, મન પર ફેલાયેલું હતું. આમ ઘણીવાર દિવ્ય આવીને કહેતો, આફ્રિકાથી નગીનચંદ આવવાનો છે, તું ન ઓળખે પણ પારુલ આવવાની છે, મારા મિત્રને પ્રેયસી છે, સુંદર આવવાનો છે, જીતુ આવવાનો, સંતોક બહેન આવવાના, જસુમતી બહેન, કોઈ મિત્ર, કોઈ પાડોશી, કોઈ બાલમિત્ર, કોઈ ગામનું, કોઈ ઓળખીતું, કોઈ ઓળખીતાનું ઓળખીતું, કોઈ આવવાનું છે. આવવાનું છે નો પડઘો ઘરમાં અનેક વાર ઝીલાયો છે. શુચિએ તે ઝીલ્યો છે. માત્ર જમવા, રહેવા, કેટલા દિવસ, કેટલા કલાક, ક્યારે, શા માટે, આ બધા પ્રશ્નો કદી કોઈ ચિંતા દર્શાવતા નહીં. પણ એ આનંદભર્યા સુખી કુટુંબની બધા દિવસોની આનંદની મહેફિલોનો એકાદ કાર્યક્રમ જ બની જતા. શુચિનું હાસ્ય કદી વિલાતું નહીં, એનું મરકતું મુખ કદી ઝાંખું પડતું નહીં, એના અંગની સ્ફૂર્તિ કદી મોડી બનતી નહીં, તેની હેતપ્રીત, તેની હળવાશ, તેના સ્વાગતની અદા કદી અણછાજતા અપરિચિત બની જતા નહીં. કંઈક એવું લાગતું સમાચાર કાને પડતા જ આવવાનું છે. કોણ? અને નામ, માણસ, ઓળખાણ, પરિચય બધું સ્પષ્ટ થતું ને શુચિ હાશ કરીને કામે વળગી જતી. બરાબર એમ જ છે ને? ઓહ, હું તો સમજી, અરે કંઈ નહીં, કંઈ નહીં, તો એ લોકો આવવાના છે એમ ને? શો વાંધો છે? આપણા ઘરને, કુળને યોગ્ય, ખાનદાનને યોગ્ય, સંસ્કારને યોગ્ય ભાવભીનું સ્વાગત કરવું જ જોઈએ, ભલે ને એ ગમે તે હોય. શુચિ એક એક મહેમાનને, આગંતુકને ખાસ વિશિષ્ટ રીતે આવકારતી, જમાડતી અને નવી નવી રીતે સ્વાગત કરીને થાકી જતી. પછી હાશ કરતી ને કંટાળો એ દર્શાવતી. હું શું કરું, ટેવ જ એવી પડી ગઈ છે તે. આપણે એવું કંઈ નહીં, ઘર ખુલ્લા છે, જે આવે તે. ગીતી બેટા, આજે બેડમિન્ટન રમવા વધુ ના રોકાઈશ હો.
હો ને? ને શું કીધી? જો પેલી મોટી માર્કેટોનો આંટો તો મારવો જ પડશે. તમે સાંભળો છો? ટેલિફોન કરી દેજો. હા, ભારે ભૂલકણા છો પાછા. ગજરા, એ ગજરી ક્યાં ગઈ? આજે સાંજે મોડું થવાનું જ વળી. અહીં જમી લેજે, બીજું શું? મહેમાનોનું તો અમારે ત્યાં છાશ વારે ભાઈ. અહીં તો એ જ એક હળવું, ઘર બેઠે નિરાત માણી શકીએ એવું એ મનોરંજન છે. શું છે નીતિ, બૂમો કેમ પાડે છે? બે ચોટલા બહેન ગૂંથી આપશે હો, અને નવા નવા કપડાં પહેરવાના, મેલા નહીં કરતી હો. મારી સોનપરી જેવી, મારી બાવલી જેવી દીકરી. અજય કાકા જોશે તો શું કહેશે? કેડબરી જોઈએ ને? સુનીતિ, માથામાં તેલ નહીં નાખવાની તારી ફેશન મને જરાય પસંદ નથી. પારુલબેન શું કહેતા હતા? આંખો ખરાબ થઈ જાય. શું કહ્યું? આજે તેલ નાખજે. સાવ લુખ્ખા જટુરિયા લઈને ના ફર્યા કરતી બહારના લોકો પાસે. સાંભળો છો ને તમે? સિગારેટના પેકેટ પહેલેથી લેતા આવજો. હા, મને બિલકુલ પસંદ નથી. મહેમાન હોય કે ગમે તે હોય, છોકરીઓ પાસે એવા કામ હું નહીં કરાવવા દઉં. હા, આ એક વાર ને 100 વાર સમજી જજો. હસી નથી કાઢવાનું. યાદ નહીં રાખો તો ખિસ્સા ફંફોડીને જોઈશ. ગીતી, યાદ કરાવજે. હા બેટા, તુંય મારી દીકરી યાદ કરાવજે. આપણે પપ્પાને સીધા દૂર કરી દઈશું હો. એમ હાસ્યનો આનંદનો ઉભરો કદી વધતો, કદી સમતોલ રહેતો. ઘરમાં જ કલશોર મચેલો જ હોય. આવડું મોટું કુટુંબ, રસોડું હંમેશ ધમધમી જ રહ્યું હોય. બેઠક ખંડ મહેમાન ન આવવાના હોય તોય સોગટાબાજી, કેરમ, પત્તા, ગપાટા, ચર્ચાઓ કે ગીત સંગીત અને ઘરની કે બહારની વ્યક્તિઓથી સભર બનીને થોડી વારે હાસ્યનો એક જોરદાર ફુવારો ઉડાવીને વાતાવરણને ડૂબાડી દેતું, ભીંજવી દેતું. એ મોટા પ્રવાહમાં અનેક વિષયોની થતી વાતો અંદર સમાવી લેવામાં આવતી, આનંદપૂર્વક વધાવી લેવામાં આવતી. કંઈ પણ ન બન્યું હોય એમ સહજ બનાવી દેવામાં આવતી. હે, શું પરણી ગયો? ચાલો પત્યું. બિચારો બહુ હેરાન થતો હતો. દિલ્હી બદલી થઈ ગઈ? અહીંનું ઘર કાઢી નાખ્યું? બઢતી મળી એમ? ચંદુ ત્રીજી વાર એન્જિનિયરિંગમાં ફેલ થયો. એના બાપે માન્યું નહીં તે શું થાય? એ લાઈન બિચારાની વર્ષની જ નહીં તે? હા, વડોદરા છે હમણાં. લવ મેરેજ બાપા, લવ મેરેજ. બહુ સુંદર છે તે તો એક અકસ્માત છે, બાકી રાજાને ગમી તે રાણી. શું પેનગેસ્ટ તરીકે ગોઠવાયો? એની સ્ત્રી તો કહે છે કે બહુ માંદી રહે છે. ના રે, આ તો ઠીક છે, કુટુંબને પૈસાની જરૂર છે તો ખરી જ તો.
મેચ જોવા ગયો, બાપને પૈસે લહેર છે. ઇન્ટરેસ્ટિંગ તો ખરી જ તો, પણ ખિસ્સામાં? મને મનુ મામાએ વાત કરી હતી, આપણા તો એ મુરબ્બી. મેં વધુ પૂછ્યું નહીં. આપણે શું? ઓ how lovely! Gregory પેકનું એક પણ પિક્ચર હું જોયા વગર ન જ છોડું. ડિટેક્ટિવ પિક્ચર, હો, આઈ એમ ક્રેઝી. અમારા બેનના લગ્ન છે. અમારો ક્લાસ 2-2 રૂપિયા ઉઘરાવીને ભેટ આપવાનો છે. આ વખતે કાશ્મીર લઈ જવાના છે પપ્પા. હું જઈશ હો. હવે હું મોટી થઈ ગઈ છું, માથું પણ જાતે ઓળું છું ને. હા, ભલે ને બોબ્ડ કરી નાખજો, પણ કાશ્મીર તો હું જવાની જવાની ને જવાની જ. મમ્મી, ફેમિનામાં પુલોવરની નવી ડિઝાઇન જોઈ? ભાઈ, મને તો વાંચીને સમજ જ ન પડે. આવવાનો છે. એ સાંભળે છે કે? એક દિવસે દિવ્યે આવા જ શોરબકોર વચ્ચે કહ્યું. સૂચિ તે વખતે પેલી ડિઝાઇનમાં કયા કયા રંગો ભેળસેળ કરી દીધા અને કેવું જુદી જ જાતનું સ્વેટર બનાવી દીધું, અકસ્માત એવું બની ગયું તે હસી હસીને બહુ મોટી મજાક થઈ ગઈ હોય એમ સમજાવતી હતી. જાણે કોઈને આબાદ બનાવ્યો હોય ને એમ બનાવ્યો હોવાથી બધાને ખૂબ મજા પડી ગઈ હોય એમ બેઠક ખંડમાં તે વખતે દિવ્યની આવવાનો છે વાતને ડૂબાડી દે તેટલા જોરથી હાસ્યનું મોજું ફરી વળ્યું હતું. અરે પાગલ, સાંભળ, પછી કહેશે વેળાસર મને કહ્યું નહીં. શુચિની આંખમાં બેવડ વળીને હસી હસીને પાણી આવી ગયા હતા. એ લૂછતા તે બોલી, હા રે હા, રાજમાન રાજેશ્રી સાંભળ્યું ભાઈ સાહેબ, કોઈ પ્રેત આવવાનો છે તમારો, બસ ને. શુચિ મહેમાનોને રમૂજમાં પ્રેત કહેતી અને તેને જમાડવાની વાતના ઠઠારાને પ્રેત ભોજન એટલે આવા મહેમાનો માટે બનતું ખાસ ભોજન કહેતી. ફરી વાતના પ્રવાહમાં ઝૂકી જવા તૈયાર થયેલી શુચિને હાથ વડે ખેંચતો હોય તેમ પોતાના તરફ વાળીને દિવ્યે કહ્યું, પણ આ પ્રેત ભોજન નથી કરવાનો, હા કે? માત્ર ટ્રેનમાં અહીંથી પસાર થશે એટલે આપ બાનુને મારે સ્ટેશને લઈ જવાના છે, સમજ્યા દેવી? ભાઈ ઓળખી તો તારો છે. જો હું તો કહું છું, આપણે એને આગ્રહ કરી અહીં ઉતારી ઘેર તેડી લાવીએ. એ રહ્યો મોટો માણસ, મરવાની એને ફુરસદ નહીં, પણ તું કહે ને એ ન આવે. ખડખડાટ હસતી સૂચિને ગમ્મતમાં કોઈએ પીઠ પર ધબ્બો માર્યો હતો.
ગમ્મત જ છે, રોજ જેવી, એવું ધારી વિચારીને તે હસતી જ રહી હતી. પણ બીજી ક્ષણે જ્યાં ધબ્બો વાગ્યો હતો ત્યાં ચણચણાટ કરતી ચામડી વેદના ઓકી રહી હતી. મૂઢ માર પડ્યા પછી ભાન આવતું હોય તેમ વાગેલી જગ્યા હાથ આવતી નહોતી. શુચિ દિવ્ય તરફ ઝૂકી. વાત પર ધ્યાન દેવાની ક્ષણો હતી. કાન ઝપઝપ થઈ ચોખ્ખા થઈ. હા બોલો, શું કહ્યું? કહેવા તત્પર થયા હતા. હવે તેની સમજણ શક્તિ ઠેકાણે આવી હતી. આવવાનો છે, ટ્રેનમાં અહીંથી પસાર થવાનો છે, આપણે સ્ટેશને મળવા જવાનું. મોટો માણસ, તારા નામે મરવાની એ ફુરસદ નથી. કોણ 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 આવવાનો છે? હાસ્ય આનંદની દિવાલોમાં તડ પડી. ઈંટ, ચૂનો, ધૂળનો કચરો સુંદર સજાવેલા બેઠક ખંડમાં ખરી ખરીને વેરાવા માંડ્યા. શુચિનું મગજ ફોફાડી ઉઠ્યું. આવવાનું છે કહી દીધું એટલે પત્યું જાણે. કેટલી વાર કહ્યું છે કે મને આ બધું પસંદ નથી. અડધી જિંદગી ગઈ કહું છું તમને, આ પ્રેતોને જમાડી જમાડી હું થાકી ગઈ છું. કૌંસમાં આવવા તો દે ને એક વાર, સમજતો હશે. કૌંસ પૂરો. શુચિ જાણે સ્વાગત માટે તૈયાર થઈ રહી. કૌંસમાં આવ તો ખરો અહીં. જો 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 હરામખોર, તું એ જોવા આવે છે કે હું કેવી બરબાદ છું, કેવી દુઃખી છું, કેવી સુકાઈ ગઈ છું? એક વાર નહીં, 100 વાર જોઈ લે. આ મારી કાયા 4 બાળકોના જન્મ પછી પથ્થર જેવું તારું મીંઢું હૈયું તોડી નાખે એવી તાકાત ધરાવે છે. હા હા, હું મારા દિવ્યને ચાહું છું, એના ઘરને, એના સગા સ્નેહીઓને, એના બાળકોને, આ બધા બાળકોને. જો બેવકૂફ, કાન ખોલીને બધાના નામ સાંભળ. રખેને ભૂલે વિચારતો તે તારા નામ પરથી કોઈનું નામ? ચલ હટ. આ તો 4 બાળકો છે, પણ હારબંધ 12 બાળકો મારે હોત ને તોય તારા નામનો એકેય અક્ષર, અરે કાનો માત્ર પણ ના આવે એવા નામ હું પાડત, સમજ્યો? કૌંસ પૂરો. ને તમે શું આમ હાફડા ફાફડા થાવ છો દિવ્ય? બેસો અહીં મારી પાસે, નિરાતે સાંભળો. શુચિએ અત્યંત વહાલથી દિવ્ય સામે જોયું. એને ખૂબ વહાલ આવી ગયું હતું. કૌંસમાં આવતીકાલે સવારે વાત છે ને? કૌંસ પૂરો.
તે રાતે ખાસ દિવ્ય પાસે જઈ તેની છાતી પર 2, 4, 5 થપાટ મારી તેણે કહ્યું, તમે નક્કામાં ખેંચાયા કરો છો. તબિયતની સંભાળ રાખતા હો તો જુઓ ને, આજકાલ બસ હવે એક પણ વાત હું સાંભળવાની નથી. લોકો ખાતર આમ કેટલી દોડાદોડ કરવી પડે છે ને? હું કહું તેમ જ કરવાનું વળી. કંઈ ઘરડા નથી થઈ ગયા આપણે. હા વળી, 4 છોકરા થયા તો શું થઈ ગયું? શું થઈ ગયું? શું થઈ ગયું? કંઈ જ નહોતું થઈ ગયું એમ દિવ્યે તે રાતે અનુભવ્યું. ઘણું જ સુખ પામ્યા પછી દિવ્યે સવારે કહ્યું, શુચિ, તું કમાલ છે, તું કમાલ છે, તું કમાલ છે. શુચિ, કંઈ જ નથી થયું. શુચિ કસીને છેડો કમર પર ખોસી લડવા તૈયાર થતી હોય તેમ આવી તો જા, જોઈ લઉં છું જેવા ભાવમાં શુચિએ તે રાતની સવાર પાડી દીધી. કૌંસમાં મરવાની એ ફુરસદ નથી કેમ? નાલાયક, તને એમ કે અહીં તારે ખાતર આંખમાં ઉજાગરા આંજી બેઠા હોઈશું? કૌંસ પૂરો. ગીતી, સુગીતી, આ શું? આ શો ઠઠારો? બ્લુ ફ્રક કેમ પહેર્યું છે? ઉતાર, ઉતાર કહું છું. કંઈ જરૂર નથી નવા કપડાં પહેરવાની. કૌંસમાં એ આવવાનો છે એથી મારા ઘરમાં કોઈ ફેર પડવો ન જોઈએ, દેખાવો ન જોઈએ. કૌંસ પૂરો. ગજરી, એ ગજરી, મારો હાથ ચપ્પુથી કપાઈ ગયો છે, તારે જ લીંબુ નીચોવવું પડશે. બટાટા વડાય, હા, એ જ બનાવવાના છે. કૌંસમાં આંબલીના પેટના ખાટા છે, કહી છો મોં મચકોડતો? એને એમ કે ભાવતા ભોજન બનાવીને હું હાથમાં પંખો લઈને એની પ્રતીક્ષા કરતી હોઈશ. પસાર થવાનો છે, મોટો માણસ છે, મજાલ શું છે કે મારું સ્થળ એમને એમ એ પસાર કરે? કાન પકડીને આ ઘરમાં લાવું ને બતાવું. કૌંસ પૂરો. શુચિ એના આવવાના વિચારે ઘરની વ્યવસ્થા જુદી જ કરી નાખતી. મોટા શ્વાસ ભરતા દાંત કચકચાવતી હતી. ફૂલદાનીમાં ફૂલોની શું જરૂર છે? તેમાં મોગરાનું ફૂલ તો નહીં જ, નીતિના માથામાં નાખી દેવાશે. ના, કંઈ જરૂર નથી. તે ખુરશીને ઝાપટી નાખતા ચોક્કસ ઠેકાણે બેઠેલી વ્યક્તિને સંભળાવાના વાક્યો ગોઠવવા લાગી. જી આવો. આ મારા પતિદેવ, મારા સ્વામી, મારા આ ઘરના, આ બાળકોના, વાતાવરણના, સર્વસ્વના અધિષ્ઠાતા. સમજાય છે પાજી? ને તું કંઈ નથી, કંઈ નથી, કંઈ જ નથી. મૂરખ, આ ઘરના ઉમરાની બહારનો માણસ છે તું. માત્ર પ્રેત, અનેક પ્રેતોમાંનો માત્ર એક પ્રેત. હાજી, છોકરા છે, કંઈ હું વાંજણ નથી. તું પૂછનાર કોણ? એક બે નહીં, ચાર છોકરા અને બીજા ચાર થશે. બોલ, હું કંઈ ઘરડી નથી થઈ ગઈ. હું ફેશનમાં માનતી નથી, પ્લાનિંગ ફ્લાનિંગમાં પણ નહીં. હા જી, ફરવા ગયા છે બધા, આવશે સમય થશે ત્યારે. કંઈ તને સલામી આપવાની નથી કે હાર બંધ તૈયાર કરી તારી આગળથી પસાર થવા. કૌંસ પૂરો. એ નીતિ, સુનીતિ, શું છે આ બધું? ગીતી, તમે બધા ચૂપચાપ કેમ બેઠા છો? આજે જ ફિલ્મ ફેર વાંચવાનું મન થયું, મૂંગા મૂંગા, ને તને લેશન આવી પડ્યું. રેડિયો નથી સાંભળવો? વોલ્યુમ મોટું કરો, મને રસોડામાં સંભળાય તેટલું. કંઈ હોટલ રેસ્ટોરન્ટમાં નથી લાગવાનું. આનંદ કરો, હસો, ગમ્મત કરો, આ મોઢા ચડાવીને ફર્યા ન કરો. હા, હું રસોડામાં શું? કૌંસમાં એને સીધો કરું છું હમણાં. મરચાંની ધુમાડી કરી હોય એવું, આંખમાં પાણી આવે એવું શાક કરું. ગુવાર ફળી ઢોરોને ખવડાવવા કામ લાગે છે. કેમ? હા, તું ઢોર જ છે. હવે તારો વારો કરું. કૌંસ પૂરો. તમે ક્યાં છો? ક્યાં જાઓ છો? એ સિગારેટ નથી પીતા? પીતો પીતોય હોય કદાચ. કઈ મોંઘી દાટ લાવવાની જરૂર નથી. કૌંસમાં એ મોટો માણસ હોય તો એના ઘરનો, આપણે શું? કૌંસ પૂરો. પનામાં લાવજો. શું કહ્યું? અને હા, હું સ્ટેશન પર કંઈ આવતી નથી. કૌંસમાં એના રાઈ લૂણ ઉતારવાના હોય તેમ. બસ મારો સંદેશો જ કહેજો. કૌંસમાં રાહ જોઉં છું એમ નહીં, આજ્ઞા કરું છું એમ જ કહેજો. કૌંસ પૂરો. આગ્રહ કરજો મારા નામે, ઉતર્યા વગર નહીં રહે. કૌંસમાં આવવા તો દે એકવાર, એની ખોપરી ન ભાંગી નાખું તો. જી, રોકાવાના છો અમુક કલાક? ઓહો હો હો હો, જાણે કંઈ કલાકોના દાન કરવા નીકળ્યા છો ને? મોટા માણસ છો એની તુમાખી છે. પણ બેવકૂફ, સાંભળ, હું મને તારું દાન ન જોઈએ, ન જ જોઈએ. આજ જતો હોય તો અપઘડી જા, હમણાં ને હમણાં ઉઠ. ના, પાણી પણ નથી પાવું, કોઈ અભરખો નથી. ચલ ઉઠ ઉઠ ઉઠ, નીકળ અહીંથી.
તને કોઈ ચોખા મૂકવા આવ્યું હતું કે તું અહીંયા આવ્યો? તું તમાશો જોવા આવ્યો ખરું? તારે મને એમ કે કેવી બનાવી, કેવી બનાવી, ખરું? અમુક કલાકનું દાન તે વખતે તો ન દઈ શક્યો બાયલો બેવચની. હવે ગાડી સ્ટેશન પર આવી હશે. કૌંસ પૂરો. નીતિ, અહીં આવ બેટા, મારી પાસે બેસ, કવિતા ગાતો. કૌંસમાં કુલીએ નથી મળતો, સાવ બેવકૂફ છે બધા. ઓળખાશે કે નહીં એમને? પેલો મોટો ભા થઈ ગયો છે તે. કૌંસ પૂરો. ઓહ, આવો રમેશભાઈ, આ જરા ચાખો તો સુરણનું રાયતું. બાફેલા સુરણનો છુંદો કરીને ને એમાં મારા નામની રાય. શું તમે ને મારો દિમાગ. કૌંસ પૂરો. કૌંસમાં ટેક્સી કરતા વાર કેટલી? પેલા વેદ્યાને રકઝક કરવાની ટેવ ખરી ને પાછી. લીધી લપ મૂકશે ત્યારે ને હા નામાંથી ઊંચો જ નહીં આવે. કૌંસ પૂરો. ગજરા, એ ગજરી, પંખો જરા સ્પીડમાં ચલાવ, આ ગરમ હવાથી ઓરડો તપી ગયો છે. ને જો ઈરાની હોટલમાંથી 4 આનાનો બરફ લાવજે. નીતિ, ગીતિ, સુનીતિ, ક્યાં છો બધા? પાસે આવો, અહીં રસોડામાં બેસો બધા, મને મદદ કરો, હું કહું તેમ કરો, અહીં રહો, અહીં, અહીં મારી પાસે, મારી આસપાસ તમારા પપ્પા. દિવ્ય આવ્યો. દિવ્ય ઘણીવાર આમ બોલતો. સ્ટેશનેથી પાછા આવીને તેણે અવાજ દીધો. તે આમ જ સૂચિને અવાજ દેતો. અવાજ દેવાની ક્ષણ અને સાંભળવાની ક્ષણ ભેળસેળ થઈ ગઈ હતી. દિવ્ય રસોડા સુધી પહોંચે એ પહેલાં જ તેણે ગીતીને ટપારી, એ પડી જશે, શું કરે છે? ઘડિયાળને ચાવી આપું છું, જુઓ ને, ઘડી ઘડી હજી તો કાલે. ગીતીએ જવાબ આપ્યો. દિવ્ય સૂચિને કહેતો હતો. પછી પેલાનો કાર્યક્રમ જ કેન્સલ થયો. એના માણસે ચિઠ્ઠી આપી. બિચારાએ ખાસ માણસ મોકલી ચિઠ્ઠી મોકલાવી અને અફસોસ વ્યક્ત કર્યો છે કે પોતે નથી આવી શકતો. નીતિ, મારા આ ઘડિયાળને જરા ટેબલ પર મૂકતો. કેટલા વાગ્યા? ટાઈમ મેળવું. અરે પૂરી ચાવી તો આપ. દિવ્યે વાત ચાલુ રાખી. કેટલો મોટો માણસ પણ જરાય અભિમાન નહીં. નહીં તો એને શું? છતાં માફી માંગી. તને યાદ લખી છે? કૌંસમાં શું શું શું? ન આવ્યો, ન આવ્યો, ન આવ્યો, ફરી મને બનાવી. કૌંસ પૂરો. શુચિનું મન વળખાઈ ગયું. ભરપૂર ચાવી દીધેલ ઘડિયાળની કમાન સર છન્ન કરીને છટકા સાથે છટકી ગઈ.
અને કાંટા ફરતા જ ગયા, ફરતા જ ગયા. પપ્પા જુઓ તો, આ મોતી કાકાને કહી દેજે ગીતી, એ આવીને ઘડિયાળ લઈ જશે. બહુ જૂનું થઈ ગયું છે, પછી કમાન છટકે જ ને, વેચી નાખે તોય વાંધો નહીં. ગીતી ટીપોઈ પર ટીપોઈ ગોઠવીને ઉપર ચડી હતી, તે નીચે ઉતરવા લાગી. ત્રિકોણાકાર ચાવી તેના હાથમાંથી છટકી પડી. ટીપોઈ પર ઠપ દઈને પછડાઈને પછડાઈને ઉછળી અને સૂચિના માથામાં ટકરાઈ. સૂચિ માથું દબાવતી ઓ મારે કહેતી જમીન પર બેસી ગઈ. બહુ વાગ્યું, બહુ વાગ્યું? તે તો રૂંધાયેલો રડમસ અવાજ ધીમે ધીમે મોટો થયો. દિવ્ય જોઈ રહ્યો. નાની અમથી ચાવી વાગી તેમાં આમ ઉભરાઈ ઉભરાઈને આ રડતી તે શું હશે? ચાર છોકરાની માં છે કે કોણ? વળી ગઈ રાત તેને યાદ આવતા તેના હોઠ મરકી ગયા. શુચિ, તું કમાલ તો છે જ. તેના મને ગણગણી લીધું. ગીતી વિચારતી હતી, શું માને બહુ વાગ્યું? લોહી તો નથી નીકળ્યું? કેમ આમ? શુચિ માથું દબાવતી ઊભી થતા વિચારી રહી. કૌંસમાં છે જેવો હરામખોર, પણ સારું થયું, નહીં તો પછી પ્રેતો જમાડવાનો ને એ આવવાનો છે એના સમાચારોથી કાન સરવા કરવાનો એક મોટો કાર્યક્રમ જીવનમાંથી કદાચ સદાને માટે બાદ થઈ જાત. જીવનનો અંતરનો કેવડો મોટો ભાગ ખાલી ખમ થઈ જાત.